Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે એક પોઝિટિવ સ્ટોરી લઈને હું તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. આજે નવી સવારના સ્ટુડિયોમાં હાજર છે જાણીતા ચિત્રકાર નાગજીભાઈ પ્રજાપતિ. નાગજીભાઈ, તમારું ખૂબ જ આનંદ સાથે, ઉમળકા સાથે સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર.
નાગજીભાઈ પ્રજાપતિનો પરિચય હું આપું એ પહેલાં તમને બધાને વિનંતી કરું છું કે હવે સ્ક્રીન પર જે ચિત્રો દેખાય છે ચિત્રો જોઈ લો. મિત્રો, તમે જ્યારે આ ચિત્રો જોતા હશો ને ત્યારે તમને એવું જ લાગતું હશે કે આ બધી તો તસવીરો છે, પણ ના, આ તસવીરો નથી, આ ચિત્રો છે. નાગજીભાઈ પ્રજાપતિની રિયાલિસ્ટિક ચિત્રકામમાં માસ્ટરી છે. વાસ્તવલક્ષી ચિત્રોમાં તેઓ નિપુણતા ધરાવે છે. નાગજીભાઈ, આ કલા ક્યાંથી આવી તમારામાં?
વાત એવી છે રમેશભાઈ કે વર્ષો પહેલાં જ્યારે હું નાનો હતો, તમે કોઈ પણ કલાકારને, કોઈ ચિત્રકાર છે, કોઈ સંગીતકાર છે કે કોઈ નાટ્ય કલાકાર આવે, તમે કોઈ પણને પૂછો ને તો લગભગ એવું જ હોય કે બચપનથી સ્કૂલમાં હતા ત્યારથી એમની એ યાત્રા શરૂ થઈ હોય. મારું પણ એવું જ હતું. સ્કૂલમાં તો એકચ્યુઅલ ખરેખર કલા આવવાનું કારણ વાંચવાની વસ્તુ છે. મને વાંચવાથી બહુ કંટાળો આવતો પહેલેથી, એટલે મેં એવું નક્કી કર્યું ચિતરવાનું કરીએ એમાં વાંચવાનું ઓછું આવે. એટલે પછી ધીરે ધીરે, અને રસ્તો હતો જ, કારણ કે મૂળ અમે પ્રજાપતિ એટલે કુંભાર નાતે, બરાબર. એટલે અમારા બાપ દાદાનો ધંધો મૂળ ખેતીનો, પણ કુંભારી કામ પણ કરતા શાસ્ત્ર પૂરતું. ગામમાં ધારો કે કોઈ પટેલોને ત્યાં કંઈક અવસર પ્રસંગ હોય, બ્રાહ્મણોમાં કે સુથાર જ્ઞાતિમાં, એ બધા ગોત્રીજો લઈને અમારે ત્યાં આવે. એમની લગ્નની શરૂઆત કુંભારના ત્યાંથી થાય. એટલે મારા બાપાના મોટા ભાઈ હતા ને, એ ભાઈજી કહેવાય, એ કરતા આવું અને હું એ જોતો, એ જે આકારો ચાકડા ઉપર થાય ને એ હું આમ નીચે ધૂળમાં ચિતરતો. એમાંથી ધીરે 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 પછી કંઈક રસ વધવા લાગ્યો. પછી સ્કૂલોમાં જેમ પેલા પ્રયોગ પોથીમાં આવા બધાને ચિત્રો દોરવાના આવે ને એ હું દોરતો અને એટલા સરસ દોરાતા, બીજા મિત્રો પણ પછી મને કહે કે આપણે નાગજી પાસે દોરાવીએ. એમ કરતાં કરતાં ભાઈ યાત્રાની શરૂઆત થઈ, ચિત્રો દોરવામાં રસ વધ્યો. અને મારો એક મિત્ર હતો, મારા ગામમાં જ હતો, એ 10મા ધોરણમાં હતો એ વખતે, હું લગભગ કંઈક 5મા 7મા હતો. એણે મને આવું કીધેલું કે ડ્રોઈંગમાં આ રીતે કે તું સરસ ચિત્રો દોરે છે, તો પીટીસી કરીને એક અભ્યાસક્રમ હતો, પ્રાથમિક ટીચર સર્વિસ એવું કહેવાય. એટલે 2 વર્ષ, 10મા પછી 2 વર્ષનો એ કોર્સ હતો. એટલે મને કે તું પીટીસી કરી નાખ એટલે તારે ડ્રોઈંગની લાઇનમાં જ તારી આખી જિંદગી જાય. એટલે મને એમ થયું કે આપણે એવું કંઈક કરીશું. એટલે ધીરે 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 પછી એ યાત્રાની શરૂઆત થઈ. આજ દિન સુધી એ સફળતા ચાલુ છે.
નાગજીભાઈ, તમારું વતન કયું?
મારું વતન વિરમગામ તાલુકાનું ઝુંડ ગામ.
તો તમે જ્યારે અમદાવાદ ભણવા આવ્યા ત્યારે તમારા પિતાજીની પ્રતિક્રિયા શું હતી?
મારા પિતાજીને ખરેખર તો એવું હતું કે એ લોકોને ચિત્ર બાબતનું નોલેજ બિલકુલ હતું નહીં. એમને એમ જ હતું કે છોકરો ભણે એટલે પીટીસી કરે ને માસ્તર થઈ જાય. ગામડામાં મોટા ભાગના વાલીઓની ઈચ્છા આવી જ હોય કે છોકરો માસ્તર થાય. પણ મને એ લાઇનમાં રસ નહોતો, મને ડ્રોઈંગમાં રસ હતો. પણ મેં કીધું આપણે પ્રયત્ન કરીએ. એટલે ક્યાંય એડમિશન મળ્યા નહીં, ટકાવારી ઓછી હતી, કારણ કે ડ્રોઈંગના લીધે બીજા વિષયો નબળા હતા મારા. એટલે પછી મારા પિતાશ્રીએ બહુ ટ્રાય કરી પણ પીટીસીમાં ક્યાંય એડમિશન ના મળ્યું. અમદાવાદમાં મારા જીજાજી રહેતા, મારી બેન ત્યાં અમે ગયા ને પછી ત્યાંથી બધી વાત થઈ કે ભાઈ આને ડ્રોઈંગમાં આવો આવો રસ છે. એટલે અમે સીએનમાં કોઈ એક સાહેબ હતા ડ્રોઈંગના, એમને મળવા ગયા અને એમને પછી બધી માર્ગદર્શન, એમને મારા કામ બી જોયા. એટલે એમને કીધું કે સરસ કામ કરે છે અને તું પેઇન્ટિંગમાં એડમિશન લઈ લે. એટલે એ વખતે એડમિશન એકચ્યુઅલ લેવાનું હતું ડ્રોઈંગ બીટીસીમાં, ડ્રોઈંગ ટીચર સર્વિસમાં, પણ એમાં મને એડમિશન ના મળ્યું. પછી બીજા દિવસે પેઇન્ટિંગનું ઇન્ટરવ્યૂ હતું, એટલે મેં પેઇન્ટિંગમાં ઇન્ટરવ્યૂ આપીને એમાં પછી મને એડમિશન મળ્યું ને ત્યારથી પછી એ કામકાજ શરૂ થયા. મારા પિતાજી અવારનવાર આવે ને પણ એમને મનમાં એવું થાય કે આ ચિત્રીને કરશે શું, ચિત્રો દોરીને શું કરવાનું એમ. પણ પછી ધીરે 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 ઇનામો મળતા થયા અને આવું બધું કંઈક પેપરમાં આવતા થયા, અમુક લેખો ને આવું બધું, એ બધું જોવે ને પછી અમને આનંદ થયો કે ના, ખરેખર છોકરો બરાબર લાઈન ઉપર છે.
બહુ સારું, બહુ સારું. હવે તમે ચિત્રકાર થયા તો એમાં રિયાલિસ્ટિક ચિત્રકાર થવાની કોઈ યોજના હતી કે એ કેવી રીતે બન્યું?
યોજના જેવું ને એવું આમ કંઈ હતું નહીં, પણ મૂળ શું હતું કે મારો એક મિત્ર છે દીનુ પટેલ કરીને, અને અમારા જે સાહેબ હતા નાગજીભાઈ ચૌહાણ ને નટુભાઈ પરીખ, એ વાસ્તવિક ચિત્રો કરવાવાળા જ કલાકારો હતા અને એમની સાથે સતત હું કામ કર્યા કરતો. અને બીજા એક સાહેબ હતા KR Yadav કરીને, એ પ્યોર રિયાલિસ્ટિક વાસ્તવિક કામ જ કરતા. સતત એ લોકોના સહવાસમાં રહ્યા ને એટલે સ્વાભાવિક છે કે એ અસર અમારામાં આવે. અને એ સમયમાં બી આવા બધા મોડર્ન ચિત્રો અને ક્રિએટિવ આર્ટ ને એવું બધું ચાલતું ખરું, પણ એ ખબર નહીં જોવું ગમતું નહીં મને એમ. આપણને એમ જ હતું કે આપણી પાસે આટલી સરસ કલા છે ને આટલું સરસ આપણે આ કામ કરીએ છીએ તો પછી આ બધું કરવાની જરૂર નથી. એટલે સતત એ જ વિષયમાં ઊંડા ઉતરતા ગયા. એટલે હવે આ આર્ટમાં એકચ્યુઅલ કેવું છે રમેશભાઈ કે તમે સતત વાસ્તવિક કામ કરતા હોય ને એટલે પછી તમને બીજી બધી વસ્તુમાં રસ ઓછો થઈ જાય અને એમાં ને એમાં જ ઊંડા ઉતરવાની એ થાય. એટલે એ ભાગરૂપે આજ દી સુધી એ વાસ્તવિક કલા ચાલુ છે અને હજુ કરીએ છીએ.
અત્યાર સુધી કેટલા ચિત્રો દોર્યા હશે, સર્જ્યા હશે?
આમ તો ઘણા ચિત્રો તો એવા હશે કે યાદ બી ના હોય, પણ 200-300 ચિત્રો તો ખરા જ કે જે આપણે કોઈને બતાવી શકીએ કે પ્રદર્શન કરવું હોય તો થઈ શકે કે આટલા ચિત્રો છે મારા.
તમારા કુલ કેટલા પ્રદર્શન થયા છે?
મેં અત્યાર સુધીમાં દસેક પ્રદર્શનો કર્યા છે. એમાં લગભગ તો બધા વન મેન શો કર્યા, પણ ગ્રુપ શો બહુ બધા થયા છે. સુરતમાં છે, ભાવનગર, દિલ્હીમાં, બોમ્બેમાં, આ રીતે. એટલે ગ્રુપ શો એટલા કર્યા, પણ વન મેન શો પણ એટલા કર્યા છે. લગભગ 10-12 જેવા મારા વન મેન શો થયેલા હશે.
નાગજીભાઈ, તમારું એક ચિત્ર તો મને બહુ જ ગમે છે. એક માલધારી ઊભો છે, ઘેટાવાળું અદ્ભુત ચિત્ર છે.
હા, ઘેટાવાળું.
આમ એમાં આપણને ખોવાઈ જઈએ એવું.
એ ફોટોગ્રાફ મારા દીકરાએ, મારો દીકરો વિપુલ, એ પણ સારો ચિત્રકાર છે, અને એને મને ક્યાંકથી એ શોધી આપ્યો ફોટો. અને પછી જેવો એ ફોટો મેં જોયો ને એવું જ મેં વિપુલને કીધું. મેં કીધું આ આપણે પેઇન્ટિંગ કરવું છે. વિપુલ મને કે પણ આ તો ફોટોગ્રાફ છે, તો તમે આટલા નજીક જઈ શકો? મેં કીધું હું ટ્રાય તો કરું કે આના નજીક કેટલા જઈ શકીએ. અને એ ચિત્ર ઓરિજિનલ હતું એના કરતાં મેં થોડુંક એનું બેકગ્રાઉન્ડ છે થોડુંક બદલેલું છે, કારણ કે આપણે કોઈની સીધી કોપી ના કરી શકીએ કોઈના ફોટોગ્રાફ.
તમારા ચિત્રો તમે દોરેલા હોય ક્યાં ક્યાં રાખવામાં આવ્યા છે ખરા કોઈ જગ્યાએ?
ખાસ તો એક તો બહુ મોટી સંસ્થા છે કચ્છમાં, શ્યામજી કૃષ્ણ વર્મા કરીને આખું મ્યુઝિયમ બનાવ્યું છે નરેન્દ્રભાઈ મોદીએ માંડવીમાં.
મ્યુઝિયમ છે માંડવીમાં.
ત્યાં મારા લગભગ દસેક કેનવાસ પેઇન્ટિંગ છે જે બધા ફ્રીડમ ફાઇટરોના.
અચ્છા
એમાં ઝાંસીની રાણી છે, મંગલ પાંડે છે, તાત્યા ટોપે છે, બહાદુર શાહ જફર છે, આ બધાના જે 1857માં જે જે કોઈ હતા ને એ બધાના મારા ભાગે આવી.
અચ્છા
એ એકચ્યુઅલ લલિત કલા એકેડમી તરફથી અમને કામ આપવામાં આવ્યું હતું. એટલે ગુજરાતના નામાંકિત ચિત્રકારો દિનુ પટેલ, અશોકભાઈ ખાંટ, બંસી ખત્રી, પછી એક હું, બીજા બે ચાર મિત્રો હતા, એ બધાના કામો એ જગ્યાએ ડિસ્પ્લે થયેલા છે અને એ બહુ જ સરસ કામ છે. એ સિવાય બી પ્રાઇવેટ કલેક્શનમાં તો બહુ બધી જગ્યાએ છે, બોમ્બેમાં હોય, દિલ્હીમાં હોય, લોકોએ ખરીદેલા હોય ચિત્રો પ્રદર્શનોમાંથી.
અચ્છા.
એટલે એવું બધું કલેક્શન તો પ્રાઇવેટ તો ઘણું બધું હશે.
તમારા પોતાના તમને ગમતા હોય એવા કયા બે ત્રણ ચિત્રોની વાત કરો.
મને મારા ગમતા ચિત્રોમાં એક તો જે પેલું કબૂતરોનું એક સરસ પેઇન્ટિંગ છે, જેનું ટાઇટલ ગુડ મોર્નિંગ છે, સુપ્રભાત એવું આપેલું.
હા, સવારનો સીન છે.
પછી આદિવાસી ફિગરોના મેં ચિત્રો કર્યા છે. એક ઢોલી છે આદિવાસી, એક બેન છે બાળક તેડીને ઊભેલી હોય, એ ચિત્રો આપણે અહીં જોઈશું છે મારી પાસે. અને બીજા અમુક ચિત્રો, એક તો આ જે તમને બહુ ગમે છે એ ભરવાડવાળું, ઘેટાવાળું.
એવા 5-7 ચિત્રો છે કે જે સતત ગમ્યા કરતા હોય, સતત આમ આપણી નજર સમક્ષ આવતા હોય.
આમ તો કલા એ હૃદયની વાત છે, આત્માને ઉત્તેજન આપવાની વાત છે. એનાથી આત્મા પુષ્ટ થાય, હૃદય ભરાઈ જાય. પણ ભગવાને આપણને પેટ પણ આપ્યું છે, તો આ ચિત્રો દોરીને પેટ, પરિવાર, પોતાનું અને પરિવારનું પેટ ભરી શકાય?
એટલે ના થઈ, બિલકુલ ભરી શકાય છે સતત. આ એક તો છે ને રમેશભાઈ, કે એમાં આપણને પૂરો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે ઘણી વખત અમુક કલાકારોને એવું થતું હોય, ઘણા એવા હશે કે માત્ર ચિત્રો ઉપર એમને તકલીફ પડે, પણ બને ત્યાં સુધી એવું કોઈનું કોઈ તો મળી જ રહે છે કે જે ચિત્રો સામેથી ખરીદવાવાળા મળે અને આપણે માગીએ એના કરતાં બી વધુ કિંમત ક્યારેક મને મળેલી છે મારા ચિત્રોમાં. એક બેન હતા, એમને મારા ચિત્રો ખરીદ્યા હતા અને એમને મેં કંઈક રકમ કીધેલી, એટલે એમને કીધું કે આ તો બહુ ઓછા કહેવાય, એટલે એમને મને વધારે આપેલા ને તોય એવું કીધું કે આ હજુ ઓછા છે.
ઓહો,
એટલે ઘણા બધા ચિત્રકારોના જીવનમાં આવા પ્રસંગો બનતા હોય છે. અને બીજું શું છે કે મારી જે ગાડી આખી ચાલીને એ એક ચેતના કરીને એક સંસ્થા છે અમદાવાદમાં, જે બહેનો અને બાળકોના આરોગ્ય અને પોષણના વિષયમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં ગુજરાત બહારના સ્ટેટમાં કામ કરે.
ખબર છે, બરાબર છે.
એમાં ઇલસ્ટ્રેશન આર્ટિસ્ટ તરીકે મને કામ મળેલું અને મેં લગભગ 15-17 વર્ષ ત્યાં જોબ કરી કે જે બહેનોને બાળકોને લગતા ચિત્રો હું દોરું ને એમાંથી એટલે ઘર ખર્ચ તો નીકળતું જ હતું, સાઈડમાં પેઇન્ટિંગનું ચાલતું જ હતું. પણ પછી મને એમ લાગ્યું કે હવે બધું કોમ્પ્યુટરાઇઝ થયું ને એટલે પછી સંસ્થા મેં છોડી દીધી અને મેં સ્વતંત્ર ફિલ્ડમાં જ, આ પેઇન્ટિંગના ફિલ્ડમાં જ મારું કામ ચાલુ રાખ્યું. પ્રદર્શનો કર્યા અને બીજા શું છે, પોર્ટ્રેટના ને એવા બધા કામો અમને મળતા હોય, કોઈના બાપ દાદાના જૂના એકના એક ફોટા હોય ને પછી એના આધારે બીજા કરવાના. આ જે પેટની વાત છે ને એના કરતાંય સારી રીતે ચાલી શકે.
ચિંતા નથી કરવાની કલાકાર.
ના, તમે નહીં માનો રમેશભાઈ, પણ એક એવી ઘટના સરસ છે, મારે તમને આજે કહેવી કે પૈસા વગર, બિલકુલ ખીચામાં પૈસા ના હોય અને હું, મારો મિત્ર દિનુ પટેલ ને બીજા 2-3 મિત્રો હતા, એક રમેશ વાઘેલા કરીને, અમે દિલ્હી જ્યારે અમે 1981માં મેં તમને વાત કરેલી, દિલ્હીના એક પ્રદર્શન જોવા અમારે જવું હતું ને અમારે કોઈની પાસે પૈસા નહોતા, પણ અમે રોજ રેલવે સ્ટેશન ઉપર સ્કેચ કરવા, પોર્ટ્રેટ કરવા જતા.
હા,
એટલે ત્યાંના ટીસીઓ અને સ્ટેશન માસ્ટરોને બધા અમને ઓળખે. અમને લોકોને દિલ્હી જવાની મફત વ્યવસ્થા કરી આપી. ત્યાં જઈને કે પછી તમે જે કરો એ ખરું. એટલે અમારી પાસે માત્ર પેપર, પેન્સિલ, બીજી કોઈ જ વસ્તુ નહીં, અને જે કપડાં પહેર્યા હતા એ. અમે દિલ્હી ગયા અને દિલ્હીના પ્લેટફોર્મ પરથી જ અમે પછી આ ચિત્રો દોરવાનું ચાલુ કર્યું. સામે એકબીજાને બેસાડીને સ્કેચ કરીએ. દિલ્હીમાં તમે નહીં માનો રમેશભાઈ, અમે 2 દિવસ પૂરતા જ ગયા હતા, પણ અમે અઠવાડિયું 10 દિવસ ત્યાં રોકાયા. રોજ આ રીતે સ્કેચ કરીએ ને એટલા બધા પૈસા આવે લોકો, અને લોકો અમને હોટલમાં ના રહેવા દે, અમને કાર્ડ આપે કે આજે અમારે ત્યાં આવજો, અમારા મહેમાન થજો. એટલે માત્ર પૈસા મહત્ત્વના નથી, આર્ટ કંઈક સારું હુનર તમારામાં હોય તો તમે કોઈ પણ દુનિયામાં ગમે ત્યાં જાઓ, તમે એ પૈસા તમારી જે સગવડ હોય એ પૂરી થઈ જાય છે.
તમારો દીકરો વિપુલ પ્રજાપતિ પણ ઉત્તમ ચિત્રકાર છે, તો એના વિશે થોડી વાત કરો ને.
બહુ સરસ કામ. વિપુલ એકચ્યુઅલ છે ને, એ મારું કામ મેં એને શીખવાડ્યું નથી ક્યારેય. આર્ટમાં એવું હોય છે કે આમ કંઈક કોઈના શીખવાડવાથી કોઈ શીખી જાય એવું નથી હોતું. એના અંદર તો એ વસ્તુ પડેલી જ હોય છે, ખાલી એને માર્ગદર્શનની જરૂર હોય છે. એટલે સીએનમાં ભરતભાઈ પટણી, જીતુ ઓઘાણી, આ બધા જે શિક્ષકો હતા ડ્રોઈંગના, એમના હાથ નીચે તૈયાર થયો અને ધીરે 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 એને લલિત કલાના 2-4 એવોર્ડો મળ્યા, પછી નેશનલ એવોર્ડ મળ્યો. એ વિપુલ એવો છે કે ઓછી ઉંમરમાં નેશનલ એવોર્ડ મળ્યો હોય ને એવો કદાચ એ પહેલો હશે. 30 વર્ષની ઉંમરમાં એને નેશનલ એવોર્ડ મળ્યો. પછી અમેરિકાની એક બહુ સરસ સંસ્થા છે જેક્સન પોલો ફાઉન્ડેશન કરીને, એની એને $10,000ની ગ્રાન્ટ મળી, એના કામ જોઈને એ લોકોએ આપી. એવો કદાચ એ ઇન્ડિયામાં ત્રીજો કે ચોથો વ્યક્તિ કલાકાર છે. એટલે એને છે ને ભાવનગરમાં અલંગ કરીને જે જગ્યા છે ને ત્યાંના જે બધા વર્કરો હોય છે ને, પેલા જહાજ બનાવતા હોય ને આ બધા, એ લોકોની લાઈફ ઉપર એક બે વખત ફરવા ગયો ને એટલે એને એવું લાગ્યું કે સાલું આ લોકોની લાઈફ બહુ સરસ છે. એટલે એ લોકોની લાઈફ પર જ એ કામ કરે છે અત્યારે બી. અને એટલું બધું એણે એ ક્ષેત્રમાં કામ કર્યું છે કે બહુ સારી કિંમતે એના ચિત્રો અત્યારે વેચાય છે અને કામ બી બહુ સરસ છે. એમાં વાસ્તવિક કલા પણ છે અને ક્રિએશન પણ છે, એટલે બંને મિક્સ છે, નવું અને જૂનું બેય. અમારી પાસે જે વાત છે એ માત્ર જૂની છે, વાસ્તવિક કલા છે, જ્યારે એની પાસે બંને નવી ને જૂની છે. સરસ કામ કરે છે.
તમારા પરિવારની થોડી વાત કરો, તમારા જીવન સાથે.
મારા પરિવારમાં મારા પત્ની છે ચંપાબેન, મારા બે દીકરા છે. વિપુલને તો આપ જાણો છો, એક દર્શન કરીને છે નાનો, એને એમસીએ કરી, એને લાઈન બદલેલી છે, એ અત્યારે હાલ દુબઈ છે. અને મોટા દીકરાની વાઈફ છે હિતેક્ષા, એ બરવાળા એક માધ્યમિક સ્કૂલમાં ટીચર છે. અને દર્શનની વાઈફ છે એ કોમ્પ્યુટરનું જાણે છે, આપના ત્યાં કામ પણ એમણે કર્યું, જીનલ.
જીનલબેને પોઝિટિવ મીડિયામાં પ્રારંભમાં કામ પણ કરેલું.
અને વિપુલનો એક દીકરો છે જૈત્ર, એ સરસ આનંદિત છે, અમે એની સાથે સમય કાઢીએ છીએ અત્યારે. અને દર્શનને આપણે એક નાની બેબી છે ઢીંગલી, 3 વર્ષની થઈ, મૈત્રી એનું નામ છે, મૈત્રી.
એનું નામ? નાગજીભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને તમારી આખી કલા યાત્રા વિશે આટલી સુંદર વાતો અમારા પ્રેક્ષકો સાથે શેર કરી, વહેંચી. આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ રમેશભાઈ, તમારા સ્ટુડિયોની મુલાકાત લીધીને હું પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું.